નમસ્તે મિત્રો, હું બેઠી છું અત્યારે નાળિયેરના ઢગલાની પાસે. તો કોને કોને નાળિયેર વધારે ભાવે છે? નાળિયેર કોણે પીવું, કેવી રીતે પીવું અને ક્યારે પીવું એ હું આજે તમને જણાવીશ. અત્યારે તમે જુઓ તો સૌથી વધારે જે ફિમેલ્સ હોય છે એને યુટીઆઈની પ્રોબ્લેમ રહેતી હોય છે. યુટીઆઈ એટલે શું? Urinary tract infection. તો એમાં સિમ્ટમ્સ શું દેખાય છે? તો ફિમેલ્સને પેશાબમાં બળતરા થવી અને ઘણીવાર તો રસીની તકલીફ પણ થતી હોય છે. જનરલી આ તકલીફ ઉનાળામાં સૌથી વધારે થતી હોય છે. ઓલરેડી એ લોકોના શરીરમાં ગરમી વધારે હોય છે. એન્ટીબાયોટિક્સ લેવા છતાં પણ એ લોકોને થોડા ટાઈમ માટે રિલીફ રહે છે અને ફરીથી પાછું ચાલુ થઈ જાય છે. તો આવા લોકોએ નાળિયેર પીવું જોઈએ. નાળિયેરને આયુર્વેદમાં મૂત્રલ કીધેલું છે, જે રિનલ ફંક્શનને સરસ રીતે ચલાવે છે અને ઠંડુ પણ કીધેલું છે. તો આવા લોકોએ નાળિયેર વધારે પીવું જોઈએ કે જેથી એ લોકોને યુટીઆઈ જેવી તકલીફથી રાહત મળે.